હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani, Gujarat કૃષિ મોલ, આટકોટ. મારો નંબર છે 9723774451. આજે જે વાત કરવી છે એ ખાતરની. ખાતર એ એટલી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે વનસ્પતિનો ખોરાક અને ખાતર મેનેજમેન્ટ, આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. ઘણા ખેડૂત બેફામ ખાતર નાખતા હોય, આડેધડ ખાતર નાખતા હોય, તો એ ખાતરનો ખોટો વ્યય છે. યોગ્ય આપણને સમજણ ના હોય અને આપણે બેફામ ખાતર વાપરીએ તો ખાલી આપણું એકના પૈસાનું નુકસાન નથી, આખા દેશની સંપત્તિનું નુકસાન છે. કારણ કે સરકાર બહુ મોટી સબસિડી ખાતરમાં આપતી હોય છે. તો ખાતરનું જો તમને યોગ્ય જ્ઞાન હોય અને વ્યવસ્થિત નાખો તો સરકારના પૈસા બચે અને આપણા પૈસા બચે અને આપણા મોલને યોગ્ય ખાતર મળે. તો ફોસ્ફરસ એ સૌથી ઝાઝું મોલને જોતો ખાતર છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. એમાંય ખેડૂત વધુ વધુ નાઇટ્રોજન, ફોસ્ફરસ જ વાપરતા હોય છે. પોટાશ તો ભાગ્યે કોઈ ખેડૂત વાપરે છે. પણ ફોસ્ફરસ છે એ એક એવી વસ્તુ છે જે પાયામાં આપવાની વસ્તુ છે, મૂળની નીચેના ભાગમાં આપવાની વસ્તુ છે. એટલે વાવણી પહેલાં પાયાની અંદર દાટીને આપવાની વસ્તુ છે. તો ફોસ્ફરસ જો તમે ગમે ત્યારે ઉડાડો, ચાલુ મોલમાં ઉડાડો, તો ફોસ્ફરસ એ એક એવી વસ્તુ છે કે 1 સેન્ટીમીટર પણ એની જે જગ્યાએ પીડ્યું ત્યાંથી 1 સેન્ટીમીટર આગળ ન હાલે. આ કૃષિ વૈજ્ઞાનિકનો નિયમ છે કે ફોસ્ફરસ 1 સેન્ટીમીટર પણ આગળ પાછળ ન થઈ શકે. એ એટલું બધું આળસુ ખાતર છે કે જ્યાં હોય ત્યાં ત્યાં પડ્યું રહે. તો આપણે ઘણા ખેડૂતને કહીએ કે ભાઈ, ફોસ્ફરસ છે એ મોલ ઉગ્યા પછી નાખવાની વસ્તુ છે જ નહીં. તો ઘણા ખેડૂત એવું કહે કે ભાઈ, અમે નાખીએ છીએ તો રિઝલ્ટ મળે છે. પણ તમે જે નાખો છો એ 20-20-0-13 નાખો છો, તો 20-20-0-13ની અંદર સલ્ફર અને નાઇટ્રોજન આ બે ફોસ્ફરસથી છૂટા પડીને મોલને મળે છે અને તમને જે રિઝલ્ટ દેખાય છે એ નાઇટ્રોજન અને સલ્ફરનું રિઝલ્ટ દેખાય છે, ફોસ્ફરસનું રિઝલ્ટ મળે જ નહીં. મૂળિયા પાસે ફોસ્ફરસ જાતું જ નથી. તો મૂળનો બી એવો નિયમ છે કે હંમેશા ઊંડેથી ખાતર ગોતવાની કોશિશ કરતું હોય છે, એ પણ ઉપર આવતું ન હોય. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. બહુ ફોસ્ફરસ ઘણું બધું મોંઘું છે અને તમે જો બેફામ ઉડાડશો તો ખાલી ફોસ્ફરસની નુકસાની નથી, ખાલી તમારા પૈસાની નુકસાની નથી, પણ ફોસ્ફરસ એક એવી વસ્તુ છે જે સૌથી આળસુ ખાતર છે, જે 1 સેન્ટીમીટર પણ આગળ નથી વધતું, પણ એને એકલું રહેવાની ટેવ પણ નથી. આ પણ એક કૃષિ વિજ્ઞાનનો નિયમ છે. ફોસ્ફરસ ખાતર એકલું ક્યારેય નથી રહેતું. એ તમે ત્યાર પછી જે ઝીંક વાપરવાના છો, ત્યાર પછી જે મેગ્નેશિયમ વાપરવાના છો, આને એ આ ખાતર ફોસ્ફરસ એને પણ એની જકડમાં લઈ લે, એ પણ એની હારે ફિક્સ કરી દે અને એક જગ્યાએ આળસુ બની અને ફોસ્ફરસ એની સાથે મિટિંગ કરી એક જગ્યાએ બેસી જાય. અને એ તમારા જે ઝીંક અને તમે જે મેગ્નેશિયમ નાખવાના છો, જે બીજા ખાતર આપવાના છો, જે ગુજરાત ગ્રેડ 5ના જે ન્યુટ્રિયન્ટ્સ આપવાના છો, એને પણ આ ફોસ્ફરસ એની હારે જામ કરી દે અને આપણી જમીનમાં જે વધુમાં વધુ ઢેફા નીકળવા મળ્યા, જે ખેડ કરો અને જે સખત જમીન થઈ ગઈ, તાકાતવાળી જમીન થઈ ગઈ, તમે દાંતી અને ટ્રેક્ટર ભાંભોડા નાખે તો જમીન ઉસકે નહીં, એ ફોસ્ફરસ એની અંદર જામ થયો છે. તમે વધુમાં વધુ જે ફોસ્ફરસ ખેડૂએ વાપરો છે એની જમીન સખત થઈ ગઈ છે. જમીનનો પ્રકાર મુલાયમ હોવી પડે, મખમલી હોવી પડે, હાવ એકદમ સેન્દ્રિય ટાઈપની ગાદી જેવી હોવી પડે. એવી જમીન જે આજે ભરભરીને પોષી જમીન કે ને એ જમીનમાંથી જે સખત જમીન થતી જાય છે, મોટા મોટા હોર્સ પાવરના ટ્રેક્ટર આવતા જાય છે તો પણ ટ્રેક્ટર નાના પડે છે. એ અરબો ખરબોનું ખેડૂએ જે ખાતર નાખી દીધું છે એ જમીનની અંદર ફિક્સ થઈ ગયું છે અને આ ફિક્સ જમીનના હિસાબે જમીન સખત થઈ ગઈ અને જમીન ઢેફા કાઢવા મળી ને એ ઢેફાને ભાંગવા માટે પણ આજ રોટાવેટરની જરૂર પડવા મળી. એ બધું ફોસ્ફરસ છે. અને આ ફોસ્ફરસ એકવાર જમીનની અંદર જામ થઈ ગયું, આ ડીએપી, આ 20-20-0-13, આ 12-32-16 કે આ જે તમે ખાતર છે એની બધાની અંદર વધુમાં વધુ ફોસ્ફરસ છુપાયેલું છે. અને આ ફોસ્ફરસ તમે જે નાખ્યું છે અરબો ખરબોનું, એ તમારી જમીનને બંજર બનાવી રહી છે. એ હવે પ્રશ્ન એ છે કે તમારે ખાતર નાખવું જ છે તો મોલને જ્યારે જે સ્ટેજમાં જરૂર હોય એ જ ખાતર આપો. આડેધડ અને બેફામ ખાતરથી તમારા પૈસા 100% બગડે છે, 100% બગડે, તમારા જ નહીં આખા દેશની સંપત્તિનું બહુ જ મોટું નુકસાન છે. તો ફોસ્ફરસનું જ્ઞાન હોવું ખૂબ જરૂરી છે. હવે વાત એવી છે કે તમારે હવે ખાતર નાખવું છે તો ક્યાં નાખવા? તો જ્યારે મોલ તમારો મહિના દીનો કે 30 દિવસનો કે 60 દિવસનો થાય ત્યારે એને સલ્ફર અને નાઇટ્રોજન આ બે ખાતરની જ્યારે જરૂર હોય છે. મગફળીને નાઇટ્રોજનની જરૂર નથી હોતી, પણ મગફળી અને કપાસના પાકને સલ્ફરની પુષ્કળ જરૂર હોય છે. કપાસના પાકને નાઇટ્રોજન, સલ્ફર અને પોટાશની જરૂર હોય છે. તો આવા ખાતર તમારે માર્કેટમાંથી લઈને નાખવાના છે. એમાં અત્યારે સૌથી સારું ખાતર 60 30 દિવસે 60 દિવસે જે ખાતર કામ આપતા હોય છે એ એમોનિયમ સલ્ફેટ સરદાર અને જે બીજી કંપનીના આવે છે, જોરદાર રિઝલ્ટ આપે. એની અંદર સલ્ફર છુપાયેલું છે, એની અંદર નાઇટ્રોજન છુપાયેલું છે. એ નાખ્યા પછી ગમે એટલો વરસાદ પડે તો બહુ ધોવાતું નથી, બહુ ઝડપથી ઓગળતું નથી, બહુ હવામાં એનો વ્યય થતો નથી. જેટલું નાખશો એટલું મોલને ધીમે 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 મળશે. મોલને ગમે એટલો વરસાદ પડશે તો પાણી નહીં લાગે, મૂળનો કોહવારો નહીં થવા દે અને ધીમે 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 મોલને ખોરાક મેળા રાખશે અને મોલ તમારો આડુદાર, તાકાતવાળો અને આમ જટિલ મૂળિયાવાળો બનશે. તો આવી રીતે જો ખાતરનો ઉપયોગ કરવામાં આવે તો જ તમારા પૈસાનું 100% વળતર મળશે. આડેધડ તમે ફોસ્ફરસ નાખશો તો એમાંથી તમારા મોલને ખાલી નાઇટ્રોજન અને સલ્ફર મળવાના છે. તમને જે રિઝલ્ટ દેખાવાનું છે એ નાઇટ્રોજન અને સલ્ફરનું દેખાવાનું છે. ફોસ્ફરસ તમારી જમીનમાં જામ થઈ જવાનો છે અને એક સમયે તમારી જમીન ધીમે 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 બંજર થતી જાય અને એનું જે હૃદય હોવું પડે, ધબકતી જમીન હોવી પડે, એ ઊભી રહી જાય. મુલાયમ મખમલી એવી જે જમીન હોવી પડે એ જમીનમાં ફોસ્ફરસ જામ થતાં બધી જમીનને સખત અને તાકવલી બનાવી દીધી છે. ક્ષારીય જમીન જે વધુમાં વધુ હોર્સ પાવરની જરૂર પડે ખેડવા માટે. તો એનો ઉપાય શું? પહેલાં તો તમે ફોસ્ફરસ મોલ ઉગી ગયા પછી વાપરવાનું જ નથી. જેટલું વાપરવાનું છે એ કૃષિ વૈજ્ઞાનિકની નિયમ પ્રમાણે પાયાની અંદર વાપરવાનું છે. મોલ વાવ્યા.